ખોટું નામ ધારણ કરી વિધવા સાથે દુષ્કર્મના કેસમાં રાજકોટના ભિસ્તીવાડનો યાસીન ઉર્ફે ભૂરો પકડાઈ ગયો છે. રાજકોટ શહેરમાં રહેતી એક વિધવાને જ્ઞાતિ છુપાવી અને પ્રેમજાળમાં ફસાવી ભિસ્તીવાડમાં રહેતા અને નામચીનની છાપ ધરાવતા તેમજ ગુજસી ટોકના ગુનામાં પણ જેલની હવા ખાઈ ચૂકેલા શખ્સે લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં લગ્નની ના પાડી ઝઘડો કરી માર મારી ધમકી આપતા મહિલા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આ આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધાનું ડીસીપી ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું. આ બનાવમાં પોલીસે ભોગ બનેલી મહિલાની ફરિયાદ પરથી ભિસ્તીવાડના એઝાઝ ઉર્ફે ટકાની ગેંગનો સાગરીત યાસીન ઉર્ફે ભૂરો ઓસમાણ ક્યાડા વિરુદ્ધ ગુનો નોંધાયો. ત્યારે મહત્વનું એ છે કે 3 વર્ષ પહેલા યાસીન ઉર્ફે ભૂરા સહિતની ટોળકી સામે ગુજસી ટોકનો ગુનો નોંધાતા રાજકોટ જિલ્લા આ શખ્સને જેલમાં ધકેલાયો હતો અને 4 મહિના પહેલા જેલમાંથી જામીન પર છૂટી બહાર આવ્યો હતો.
વર્ષથી અમે સાથે છીએ. મારે એક બેબી છે.
મહિલા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો હતો થોડા દિવસ પહેલાં કે જેની અંદર એક વ્યક્તિ, યાસીન નામના એક વ્યક્તિએ એક મહિલાની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને તેની સાથે સંબંધ બનાવવા માટે થઈને તેણે પોતાનું હિન્દુ નામ ધારણ કરીને ત્યારબાદ એ મહિલા સાથે સંબંધો રાખ્યા અને પછી તેને તરછોડી દીધી હતી. તો આ પ્રમાણેની એક ફરિયાદ દાખલ થયેલી હતી. આ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આની અંદર તપાસમાં ઝંપલાવવામાં આવ્યું હતું અને તે તપાસની અંદર એવું ધ્યાન પર આવ્યું કે જે આરોપીનું નામ છે તે આરોપી અગાઉ અનેક ગુનાઓમાં સપડાઈ ચૂક્યો છે અને તેની પર ગુજસી ટોકની કલમો પણ લાગેલી છે. આ તાત્કાલિક ટીમો દ્વારા અને આરોપીને ટ્રેસ કરવામાં આવ્યો અને એની ધરપકડ કરી અત્યારે મહિલા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો. એ લોકો વચ્ચે સંબંધ અનેક વર્ષોથી હતો, પરંતુ તેની અંદર જે છે એ સંબંધની અંદર સૌપ્રથમ તો બેન જે છે તેણે એ જે નામ ધારણ કર્યું હતું એ વ્યક્તિની સાથે એણે રિલેશનશીપ રાખ્યા હતા. આ તો પછી એને ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર જે એણે કહ્યું છે એ પ્રમાણે નથી પણ મુસ્લિમ છે. એટલે ત્યારબાદ એણે તેની સાથે સંબંધ રાખવાના ઓછા કરી દીધા અને પોલીસને જાણ કરી અને આપણે એની વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળ વધ્યા. આની અંદર અલગ અલગ એંગલથી પણ તપાસ શરૂ છે કે શું આ વ્યક્તિ જે છે, જે આરોપી છે, એની પાછળ કોઈ બીજું કોઈ વ્યક્તિ પણ સામેલ છે કે કેમ, કે અન્ય કોઈ ષડયંત્ર આની અંદર છે કે કેમ, એની તપાસ.